શહેરના સમા વિસ્તારમાં આવેલી શીતલ પાર્ક સોસાયટીમાં અંબે માતાના મંદિરમાં તસ્કરોએ માતાજીના વાસણોની ચોરી કરી હતી, જે ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. શહેરના સમા વિસ્તારમાં આવેલી શીતલ પાર્ક સોસાયટીમાં અંબે માતાના મંદિરમાં ચોરીનો બનાવ બન્યો છે. મોડી રાત્રિના સુમારે તસ્કરોએ મંદિરને નિશાન બનાવી માતાજીના વાસણોની ચોરી કરી હતી. ચોરીની આ સમગ્ર ઘટના મંદિર પરિસરમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેના ફૂટેજ હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા છે. રાત્રિના અંધારાનો લાભ ઉઠાવી એક ચોર મંદિરમાં પ્રવેશ્યો હતો. તેણે મંદિરમાંથી કિંમતી ધાતુના બનેલા વાસણો અને અન્ય પૂજા સામગ્રીની ચોરી કરી હતી. ચોરી કર્યા બાદ ચોરી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો અને આ ઘટનાની જાણ સવારે મંદિરના પૂજારી અને સોસાયટીના રહીશોને થતાં તેઓ ચોંકી ઉઠ્યા હતા. તાત્કાલિક સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવતા ચોરીનો ખુલાસો થયો હતો. સીસીટીવીમાં પણ સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કેવી રીતે ચોર મંદિરમાં પ્રવેશીને ચોરીને અંજામ આપે છે. વાયરલ થયેલા સીસીટીવી ફૂટેજમાં ચોરનો ચહેરો સ્પષ્ટ ન દેખાતો હોવા છતાં તેની હિલચાલ અને ચોરી કરવાની રીત જોઈ શકાય છે. આ ઘટનાના પગલે સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવી છે અને પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.